એક શ્લોક ત્રણ વાર બોલવાથી પિતૃઓના મળે છે આશીર્વાદ. તો આ શ્લોક કયો છે? જો તમે તમારા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો તમારે તમારા આ shradhha paksha દરમિયાન પિતૃઓને યાદ કરી અને તમે પીપળાના વૃક્ષ નીચે જઈ દીવો કરી અને હું જે શ્લોક કહું છું એ ત્રણ વખત બોલવાથી તમારા પિતૃ પ્રસન્ન થાય છે. શ્લોક છે ઓમ દેવતાભ્ય પિતૃભ્યશ્ચ મહાયોગીભ્ય એવ ચ નમઃ સ્વધાયે સ્વાહાયે નિત્યમેવ નમસ્તુતે. આ શ્લોકનો અર્થ થાય કે હે મારા સમસ્ત દેવી દેવતાઓ, હે પિતૃ દેવતાઓ, હે મહાયોગીની અને સ્વાહા અને સ્વધા દેવી, હું તમને નમસ્કાર કરું છું. અને આ નમસ્કાર કરવાથી હે પિતૃદેવ, મારા ઘરમાં ધન, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય અને અમારા પરિવાર ઉપર આપ પ્રસન્ન રહેજો, આવી ભાવના રહે છે. આ શ્લોક મેં કહ્યું છે એ ત્રણ વખત તમારે બોલવાનો છે પીપળાના ઝાડની નીચે જઈને. jay bhagvan.